આવતીકાલ તારીખ 13થી લઈને તારીખ 16 સુધી માવઠાની સમગ્ર ગુજરાતમાં આગાહી છે, ત્યારે જસદણ માર્કેટિંગ યાર્ડે આગોતરા આયોજન માટે તમામ ખેડૂતોને ઢાંકીને જણસ લાવવા સૂચના. હવે જોઈએ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરેડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા આવતીકાલ તારીખ 13 એપ્રિલથી લઈને તારીખ 16 એપ્રિલ સુધી સમગ્ર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદની આગાહી છે, ત્યારે ખાસ કરીને યાર્ડના સત્તાવાળાઓએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આજરોજ બપોરથી ચણા, ઘઉં, વરિયાળી, એરંડા, સોયાબીન, ધાણાના ઢગલા કરી દેવામાં આવશે નહીં. તેમજ ઉપર દર્શાવેલી જણસ ફરજિયાત ઊભા પાલમાં હરાજી લેવામાં આવશે અને દરેક પાલને ઢાંકીને ઢાંકવાની વ્યવસ્થા સાથે ફરજિયાતપણે માર્કેટ યાર્ડમાં દરેક ખેડૂતોએ આવવાનું રહેશે અને ઢાંક્યા વગરની કોઈપણ જણસને માર્કેટિંગ યાર્ડમાં દાખલ થવા દેવામાં આવશે નહીં. જ્યાં સુધી શેડમાં જગ્યા હશે ત્યાં સુધી પરચુરણ માલ શેડમાં ઉતારવા દેવામાં આવશે. તારીખ 14મી એપ્રિલ રવિવારના રોજ કોઈપણ ખેત પેદાશની જણસ યાર્ડમાં ઉતારવા દેવામાં આવશે નહીં એમ સત્તાવાળાઓએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું.